આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ લલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રાજકોટના લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં લોકો વિવિધ રીતે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના તમામ વોર્ડમાં ભગવાન શ્રી રામના અયોધ્યા મંદિરના આબેહૂબ મોડલ સાથે રથ ફરી રહ્યો છે. ત્યારે અયોધ્યા રથની રાજકોટ શહેર ભાજપના મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલાના આંગણે પણ પધરામણી કરવામાં આવી હતી. રામલલ્લાને આવકારવા શ્રમજીવી સોસાયટી સ્થિત વિરેન્દ્રસિંહ ઝાલાના આંગણે વિવિધ રંગબેરંગી રંગોળી અને ફૂલોના શણગાર કરાયા હતા. તો ઢોલ નગારા અને ડીજેના તાલ સાથે ફટાકડા ફોડી રથનું સામૈયું કરી વાતે ગાતે રામલલ્લાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરેન્દ્રસિંહ ઝાલા પરિવાર, સગા સંબંધી, સ્નેહીઓ, લતાવાસીઓ અને સમગ્ર વિસ્તારના લોકોમાં અનેરો ઉમંગ ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું અને જાણે કે વિરેન્દ્રસિંહ ઝાલાના આંગણે સાક્ષાત રામલલા પધાર્યા હોય તેવો માહોલ સર્જાયો હતો.
અમારે ત્યાં વિરેન્દ્રસિંહભાઈ ઝાલાને ત્યાં આજે જે બાવીસ તારીખે રામલલ્લાનું જે પ્રાણ પ્રતિષ્ઠા અવધમાં છે, એનું અહીંયા અમારે આંગણ આજે કળશ યાત્રાનું આયોજન થયેલું છે વિરેન્દ્રભાઈ ઝાલાને ત્યાં. એના વધામણા કરવા અમે સૌ લોકો ઉપસ્થિત થયા છીએ. અરે, ખૂબ જ ઉત્સાહ અમારી સોસાયટીમાં. તમે જો ઘરે ઘરે રંગોળીઓ જોવા મળશે તમને. ખૂબ સારો એવો ઉત્સાહ અમારામાં જોવા મળે છે. અમે બાવીસમી તારીખે તો વધામણા કરવાના જ છીએ, પણ આજે જ્યારે અમારા ઘર આંગણે વિરેન્દ્રભાઈના ઘરે આજે કળશ યાત્રાનું આયોજન થયેલું છે, અમે સર્વ શ્રમજીવીવાળા ગોપાલનગર સર્વે આજુબાજુના બધા લોકો ઉપસ્થિત થઈ અને આજે અક્ષત જે કળશ આવે છે તેમના વધામણા કરવા અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ.